શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohelમાં. મિત્રો, ચેનલમાં પ્રથમવાર હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. મિત્રો, આજે વાત કરીશું કરવા ચોથની, તેની પાછળ કઈ પૌરાણિક વાર્તા છે, તેની વિધિ અને ચંદ્રોદયના સમયની. મિત્રો, ભારતીય સંસ્કૃતિના મુખ્ય તહેવારમાં એક આવતો તહેવાર એ કરવા ચોથનો તહેવાર છે, જેની ઉજવણી આ વર્ષે દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કરવાની રહે છે. મિત્રો, કરવા ચોથનું વ્રત એ પતિના લાંબા આયુષ્ય માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે અને સંપૂર્ણ શ્રદ્ધા અને નિર્જળા ઉપવાસ આ દિવસે કરવાનો રહે છે. પ્રેમ, ભક્તિ અને સમર્પણનું પ્રતીક ગણાતો આ તહેવાર ભારતમાં જ નહીં પણ વિદેશમાં પણ મહિલાઓ આનંદ ઉત્સાહથી ઉજવે છે. મિત્રો, કરવા ચોથની ચતુર્થીનો જે પ્રારંભ છે એ નવ ઓક્ટોબરે રાત્રે દસને ચોપન કલાકે થાય છે અને સમાપ્તિ દસ ઓક્ટોબરે સાંજે સાતને આડત્રીસ કલાકે થાય છે. પૂજા માટેનો શુભ સમય સાંજે પાંચને સોળથી છને ઓગણત્રીસ સુધી રહેવાનો છે અને ચંદ્રોદયનો સમય સાંજે સાતને બેતાલીસે રહેવાનો છે. પરિણીત સ્ત્રીઓ આ સમયને બાબતને ધ્યાનમાં રાખીને પૂજા અર્ચના કરે છે અને ચંદ્રદર્શન બાદ પોતાનો ઉપવાસ પૂર્ણ કરે છે. મિત્રો, કરવા ચોથની પૌરાણિક કથાની વાત કરીએ તો પૌરાણિક માન્યતા અનુસાર દેવી પાર્વતીએ સૌપ્રથમ ભગવાન શિવ માટે આ ચોથનું વ્રત શરૂ કર્યું. આ વ્રતના પ્રભાવથી તેમને શાશ્વત સૌભાગ્ય અને સુખની પ્રાપ્તિ થઈ. ત્યારથી પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુ અને સારા સ્વાસ્થ્ય માટે પરંપરાગત રીતે આ વ્રત કરે છે. કરવા ચોથ એ ભારતીય સ્ત્રીઓ માટે ધાર્મિક વિધિ નથી, પરંતુ લાગણીઓ અને સંબંધોને મજબૂત બનાવવાનું માધ્યમ છે. આ દિવસે સ્ત્રીઓ નિર્જળા રહી આખો દિવસ વ્રત પ્રાર્થના કરે છે અને જેનાથી પતિ પત્ની વચ્ચે વિશ્વાસ અને પ્રેમ વધુ ગાઢ બને છે. એવું માનવામાં આવે છે કે યોગ્ય વિધિ સાથે જો આ વ્રત કરવામાં આવે તો ઘરમાં શાંતિ અને ખુશી આવે છે. જીવનસાથીના જીવનમાં આવનારી કોઈ પણ મુશ્કેલીઓ દૂર થાય છે. આ જ કારણથી ભાવનાત્મક અને ધાર્મિક બંને દ્રષ્ટિકોણથી આ ઉપવાસ ખૂબ મહત્વનો ગણવામાં આવે છે. મિત્રો, કરવા ચોથનું વ્રત એ કરવા ચોથની વ્રતકથા વગર અધૂરું ગણાય છે, માટે ચાલો સાંભળીએ કરવા ચોથની વ્રતકથા. મિત્રો, કરવા ચોથ એ એક નારી પર્વ છે. આ વ્રતને સૌભાગ્યશાળી સ્ત્રીઓ અને વિવાહિત થયેલી છોકરીઓ કરે છે. આ દિવસે ગૌરી અને ગણપતિની પૂજા થાય છે. શિવ, કાર્તિકેય અને ચંદ્રનું પૂજન પણ થાય છે. આ વ્રતમાં વ્રતકથા સાંભળવાનું વિધાન છે, તો કોઈ પણ આ કથા સાંભળે કે વાંચશે તેને સમાન ફળ પ્રાપ્ત થશે. બહુ પહેલાંની વાત છે. એક શાહુકારના સાત છોકરાઓ અને તેને એકની એક બહેન હતી, જેનું નામ કરવા હતું. બધા સાત ભાઈઓ પોતાની બહેનને ખૂબ જ પ્રેમ કરતા હતા, એટલા સુધી કે તેને જમાડતા અને પછી જ પોતે જમતા હતા. તેમની બહેન સાસરેથી પિયરમાં આવેલી હોય ત્યારે ભાઈઓ એ સાંજે વહેલા ઘરે આવી તેમની બહેનની સાથે બેસતા, વાતો કરતા. સાંજે જ્યારે ભાઈઓ તેમના વેપાર વ્યવસાય કરી ઘરમાં આવે છે ત્યારે તેમની બહેન વ્યાકુળ જણાય છે. બધા ભાઈઓ જમવા બેસ્યા, પણ પોતાની બહેન પણ જમવા બેસવાનો આગ્રહ કરવા લાગ્યા. બહેને કહ્યું કે આજે તેને કરવા ચોથનું નિર્જલ વ્રત છે અને તે ચંદ્ર જોઈને અર્ઘ્ય આપીને પછી જ જમી શકે છે, પરંતુ હજી સુધી ચંદ્ર નીકળ્યો નથી, તેથી તેની ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ ગઈ છે. સૌથી નાનો ભાઈ બહેનની આ હાલત ન જોઈ શક્યો. તેણે દૂર પીપળાના ઝાડ પર એક દીવો સળગાવ્યો અને ચાયણીની ઓટમાં મૂકી દીધો. દૂરથી જોતાં એવું લાગે કે ચંદ્ર નીકળ્યો છે. તે પછી ભાઈઓ પોતાની બહેનને જણાવે છે કે ચંદ્ર નીકળી ગયો છે, તું તેને અર્ઘ્ય આપીને ભોજન કરી શકે છે. બહેન ખુશ થઈને સીડી પર જઈને જુએ છે તો ચંદ્ર દેખાય છે. તેને અર્ઘ્ય આપીને તે જમવા બેસી જાય છે. તે પહેલો ટુકડો મોઢામાં મૂકવા જાય છે તો તેને છીંક આવે છે. બીજો ટુકડો મૂકવા જાય છે તો તેમાં વાળ આવી જાય છે. જેમ તેમ કરીને ત્રીજો ટુકડો મૂકવા જાય છે તો તેના પતિના મૃત્યુના સમાચાર મળે છે. તે ગભરાઈ જાય છે કે આજના દિવસે આવું કેમ થયું? તેની ભાભીઓ તેને હકીકતની જાણ કરે છે કે ચોથનું વ્રત ખોટી રીતે તૂટ્યું, તેથી ઈશ્વરે નારાજ થઈને તને આ સજા આપી છે. હકીકત જાણ્યા પછી તેણે નક્કી કર્યું કે તે પોતાના પતિના અંતિમ સંસ્કાર નહીં કરે, તેને જીવતો કરીને જ રહેશે. એક દિવસ, એક વરસ એમ કરતાં કરતાં તે પોતાના પતિના શબ પાસે બેસી રહે છે, તેની દેખરેખ કરે છે અને તેના પર ઉગનારી ઘાસને એકઠી કરતી જાય છે. જેવું એક વર્ષ પૂર્ણ થયું, ફરી પાછો ચોથનો દિવસ આવ્યો. તેની બધી જ ભાભીઓ આ ચોથનું વ્રત રાખે છે. જ્યારે ભાભીઓ તેની પાસે આશીર્વાદ લેવા જાય છે ત્યારે પ્રત્યેક ભાભી પાસેથી યમ સૂઈ લઈ લો, પી સુ દઈ દો એવી વાત કરીને ભાભીને એવો આગ્રહ કરે છે અને ભાભી તેમને પણ આશીર્વાદ આપીને જતા રહે છે. આવી રીતે જ્યારે છઠ્ઠી ભાભીનો નંબર આવે છે ત્યારે એ જ વાત કરવાનો આગ્રહ રાખે છે. ભાભી કહે છે, તારો સુહાગ નાના ભાઈની ભૂલને કારણે ગયો છે, તેથી તું તેના જ આશીર્વાદ લે. જ્યાં સુધી તે ન માને ત્યાં સુધી તેને છોડીશ નહીં. અને કરવા આવું જ કરે છે. તેની નાની ભાભી ઘણા બહાના બતાવે છે પણ તેને છોડતી નથી. છેલ્લે તેના વ્રત અને તપસ્યાથી પીગળી પોતાની આંગળી ચીરીને તેમાંથી અમૃત તેના પતિના મોઢામાં નાખી દે છે અને આ રીતે કરવાનો પતિ તરત જ શ્રી ગણેશ શ્રી ગણેશ કહીને ઊભો થાય છે. આ રીતે પ્રભુની કૃપાથી નાની ભાભીના મારફતે કરવાને પોતાનો સુહાગ ફરી મળી ગયો. હે શ્રી ગણેશ, જે રીતે ચીર સુહાગનનું વરદાન મળ્યું તે રીતે બધી સુહાગનોને આજના દિવસે આ વરદાન પ્રાપ્ત થાય તેવી ભગવાન ગણેશને પ્રાર્થના. તો મિત્રો, આ હતી કરવા ચોથની વ્રતકથા. મિત્રો, આજના દિવસે વહેલી સવારે ઉઠી સ્નાન કરી સરગી કરવી, ત્યારબાદ વ્રતનો સંકલ્પ લેવો. સાંજે મહિલાઓએ સોળ શણગાર સજીને તૈયાર થઈ એક ચોકી પર લાલ કપડું પાથરી માતાજીનું ચિત્ર મૂકવું. પૂજાની થાળીમાં દીવો, ધૂપ, રોલી, ચંદન, ચોખા, ફૂલ, મીઠાઈ, ફળ અને પાણી ભરેલો કળશ મૂકી સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા કરવી. ત્યારબાદ કરવા ચોથની કથા વાંચવી કે સાંભળવી. રાત્રે ચંદ્ર ઉગે ત્યારે ચારણીમાં સૌથી પહેલાં ચંદ્રના દર્શન કરી ત્યારબાદ પતિનો ચહેરો જોવો. ચંદ્રને પાણી અર્પણ કરી છેલ્લે પતિના હાથથી પાણી પી મીઠાઈ ખાઈને ઉપવાસના પારણા કરવા. વ્રત દરમિયાન ભક્તોએ કોઈપણ પ્રકારના ખરાબ કાર્યથી દૂર રહી મનને શાંત રાખવું. તો મિત્રો, આ રીતે પૂજા કર્યા બાદ આજનું વ્રત એ પૂર્ણ કરવાનું રહે છે. મિત્રો, આપ સૌને કરવા ચોથની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપના સૂચનો અને કોમેન્ટ અમને કોમેન્ટ બોક્સમાં લખીને અવશ્ય જણાવજો. આ વિડીયો આપને કેવો લાગ્યો એ પણ અમને જણાવજો. વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ચેનલમાં નવા હોય તો આ વિડીયો તમારા મિત્રો, સગા સંબંધીને મોકલી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.